Audio Jungle.
નમસ્કાર, તારણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું બળદેવસિંહ ચૌહાણ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
દાંતાના માલણા ગામે નાગપાંચમનો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠાની બોર્ડર ઉપર છેવાડાના ગામડામાં આવેલ શ્રી ગોગા મહારાજના સાનિધ્યમાં પહાડોની વચ્ચે ઘેરાયેલું એક ધામ એટલે માલણા ગામ. દિવાનજી ભગતના આશીર્વાદથી માલણા ગોગાધામમાં દર વર્ષે ગોગા મહારાજ અને રામદેવ પીર મહારાજના ભજન, સત્સંગ તેમજ રમેલના કાર્યક્રમો થતા હોય છે. દર્શનાર્થે આવનાર હજારોની સંખ્યાની ત્યાં ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. નાગપાંચમનો રૂડો અવસર યોજાયો. આ શુભ પ્રસંગમાં હાજરી આપવા ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક રાકેશ બારોટનો પરિવાર તેમજ શૈલેષ બારોટનો પરિવાર એક સાથે આવી ગોગા મહારાજના દર્શન કર્યા અને આ ડાયરાના પ્રોગ્રામમાં લોકગાયક રાકેશભાઈ બારોટ, લોકગાયક શૈલેષભાઈ બારોટ, દિનેશ જંકશન, પિંકલ મીર, રેશમા ઠાકોર, કિંજલ ઠાકોર, જિજ્ઞાસા મેસર, ભૂમિકાબા દરબાર, પૃથ્વીરાજ વાઘેલા, રોહિત ઠાકોર, રણજીતસિંહ વાઘેલા, સતીશ ઠાકોર જેવા કલાકારોએ આ ડાયરાના પ્રોગ્રામમાં ધૂમ મચાવી હતી. આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ મેગા સ્ટુડિયો સતલાસણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ હેન્ડલિંગ ગીતકાર પ્રવીણસિંહ જાદવ, ઓર્ગેનાઇઝર જગતસિંહ દરબાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભગત શ્રી દિવાનજી મહારાજના દરેક ફેમિલી સભ્યોએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Taran news.
વર્ષો પછી યાર મારો જોવા મળ્યો. આ દિલને આઈ બચપણની યાદ, આઈ નોનપણની યાદ. વર્ષો પછી યાર મારો જોવા મળ્યો.